લોભિયાભાઈ અને શ્રીજી મહારાજે કહ્યું એ સત્સંગના કામમાં ના આવે એ પદાર્થ નકામું કહેવાય. તો લોભિયાભાઈ સત્સંગમાં વાપરે તો એના અનંત ગણું મળે, અને બીજે વાપરવાના હોય તો જેટલું ફળ મળતું હોય મળે. અને એમાંય તો લોભિયાભાઈ તો એ નથી કરતા, બીજે નથી વાપરતા, પણ આ સત્સંગ મળ્યો છે એમાં વાપરે, એમાં છૂટે હાથે વાપરે એટલે અનંત ઘણું રિટર્ન મળે એવું છે. અને સ્વાધ્યા સ્વાધ્યાભાઈને સંતો સમજણ કરવાની કે આપણે જે જે છે, જે યોગી આપણને બધા કહેતા સમજણની વાત છે કે યોગી આપણ ખીચડી ખાય, ઓલા ખીચડી બનાવે ને ખીચડીમાં એમાં ઢીલી ઢીલ ઢીલી બધું ખીચડી બનાવે, એમાં ઘી આવી જાય, કઢી આવી જાય, શાક આવી, બધું આવી જાય. એ એટલે એવી સમજણ આપણને ભગવાનને સંત મળ્યા છે. અનંત જન્મથી કૂટાયા છે આપણે, અનંત જન્મથી, અને બધું ભોગવી ચૂક્યા છે, બધું થઈ ચૂક્યું છે, કાંઈ બાકી નથી. બાકીમાં સત્સંગ કરવાનું બાકી છે અને એ આપણે કરી લેવાની વાત. અને
ગરમલાલ. ગરમલાલ.
ગરમલાલ ગરમલાલ તો ગુસ્સાવાળા જ હોય, ગરમલાલ નામ પણ. હવે એમાં સ્વભાવની વાત છે. જો આ સ્વભાવ કાર્યકર છે, માથે પાટ લઈને, બરફની પાટ લઈને ફરવાનું, એ તો કાર્યકર ના કહેવાય. અને તમે દુઃખી થાઓ અને બીજાને દુઃખી કરો. ગરમલાલ તો ક્રોધ એવી વસ્તુ છે ને, મહારાજે કહ્યું કે જો એ આપણે સભા બેઠી છે, એક સાપ નીકળીને કોઈને કરડે નહીં, આમ ચાલ્યો જાય, પણ બધાને ફાળ પડે કે આપણે કરડશું તો ઓલા છેટે બેઠા હતા કે આપણને કૂદીને કરડશે તો એવું એવી ભાવના છે. તે આ ગુસ્સો બહુ મારે કે ભાવર, વાઘ, ચિત્તો આ બધા એની ઉપમા આપી છે કે આ ગુસ્સો બહુ ખરાબ છે. પરમહંસએ પ્રશ્ન પૂછેલો કે મારે થોડો ગુસ્સો આવે તો, મહારાજ આ દ્રષ્ટાંત આપ્યો કે થોડોક ગુસ્સો પણ બગાડે બધા. જો આપણે એક માણસ બીજા પર ગુસ્સો કરતો હોય ને તોય આપણને આપણને ત્રાસ થાય. તો ઓલા સામ સામા થતું હોય, બાજી ચાલતી હોય તો કેવું કહેવાય. એટલે ગુસ્સાની વાત એ સ્વભાવ તો મહારાજે કહ્યું દુર્વાસાનું ગુસ્સો એ બગાડ્યું. યોગી બાપા કહેતા ભરી બંદૂક, અને એમને માન્યું તો ગુસ્સો કરવામાં જ માલ છે એવું માન્યું હતું. તો જ્યાં હોય બંદૂક ફોડે, અહીંયા બંદૂક ફોડે અને બીજાને એમને પોતાને ત્રાસ ના થાય બીજાને ત્રાસ થાય એવું કે અંબરીશને અંબરીશ રાજાને વગર લેવા દેવાય બધું હેરાન કર્યા, પણ તો ભગવાનના ભક્ત હતા એટલે એમની રક્ષા થઈ. પણ ટૂંકમાં કહેવાનું ગુસ્સો બહુ ખરાબ છે. યોગી આપણે બધું થાય ગુસ્સો ના કરો, એને કંટ્રોલમાં રાખો. તે કંટ્રોલ તો ભગવાનના સંતના વચન પ્રમાણે રહે તો થાય. અને આપણે કેટલાના ગુસ્સો ગયો છે એવું નથી, આપણે આ સત્સંગમાં કેટલાના ગુસ્સા ગયા છે, એવા ગુસ્સેબાજ હતા પણ આમ નીકળી ગયું છે. એટલે આ સત્સંગના પ્રતાપ, સત્સંગમાં મોટા પુરુષના વચનમાં ધ્યાન આપે તો નીકળી જાય. મોટા પુરુષનો ભાર પડે ને મોટા પુરુષનો અભિભૂત થઈ જાય, મોટા પુરુષમાં ખેંચાઈ જાય, ગુસ્સો આમ જતો રહે. પછી આ આ ઉદાસ બીજાને જોઈને ઈર્ષા કરે, પોતાના મિલિયન ડોલરની વાત છે, હવે ઘર બધું હોય અને બીજું કોઈ દેવું એવું ના હોય, પેલું ભરવાનું ના હોય, પોતે સંતોષ માને તો, અને પોતાના નીચા હોય એના સામે જો કે મારે મિલિયન ડોલરનું છે, આને તો કાંઈ નથી બચારાને, તો આનંદ રહે, પણ ઉપર જુએ એટલે દુઃખી થાય. જો આપણે ત્યાં માથું દુખતું હોય તો આપણે હોસ્પિટલમાં એક રાઉન્ડ મારી આવો, બધું પતી જાય. કોઈના ટંગ આમ ખેંચ્યા હોય, બાંધ્યા હોય, આ હોય, જાત જાતનું હોય હોસ્પિટલમાં, તો માથું તો ક્યાંય જતું રહે. એટલે આપણાથી બીજા દુખિયા હોય એના સામે દ્રષ્ટિ કરવી તો આપણને બળ રહે કે આને તો એવું છે પણ મારે તો ઘણું બધું છે. એટલે આ સ્વભાવની વાત કરી. પણ સ્વભાવ સમૂળો જઈ જતું રહે એના માટે તો મહારાજે કહ્યું કે મધ્યનું પંદર વર્ષના કે સ્વભાવ સાથે વેર રાખવું, સ્વભાવ સાથે વેર રાખવું. જેમ આપણે કોઈ વેરી હોય ને, દુશ્મન હોય, અથવા દુશ્મન નહીં આવે, એલર્જી હોય, કોઈને જોઈને ચિતરી ચડે એવું હોય, તો એના સામે જોઈને આપણે જે એના સામે જોઈને જેવું થાય એવું પોતાના સ્વભાવ સાથે, પોતાના સ્વભાવ તો કેટલું બગાડે છે. આ અનંત જન્મ લેવડાય, પોતાના સ્વભાવથી જ અનંત જન્મ લીધા છે, એટલે એની સાથે વેર બાંધવું. આપણે સત્સંગી સાથે વેર બાંધીએ, સત્સંગી સાથે નહીં, આ સ્વભાવ સાથે. તમારે કંઈ એ એવો એવો વિચાર છે ને, એક ઝાટકે બધા સ્વભાવ નીકળી જાય, એક ઝાટકે કોઈ વસ્તુ ઊભું ના રહે. સ્વભાવ દુશ્મન માનીને એની સામે ટક્કર ઝીલે. પછી એ એવું ના બળ હોય તો આ બધા નાના નાના સમજણ બધી કરવાની, સમજણથી આવે કે પોતાથી દુઃખી હોય એના સામે જોવું, એવી બધી વાત કરવી અને તો સ્વભાવ જીતાઈ જાય.
અમારે કઈ રીતે આ પ્રવૃત્તિ કરવી, આ સેવા કઈ રીતે કરવી?
આપ બધા કરો છો તો ધન્યવાદ આપવામાં આવે છે, બધું ઘણું બધું કરો છો, પણ જે જોઈએ તે થતું નથી એ મહારાજે વાત કરેલી છે. જો એક તો મહારાજે કહ્યું કે સેવા કરવી તે પોતાના મોટા ભાગ્ય માનીને સેવા કરે. સેવા બધા કરે છે પણ મોટા ભાગ્ય માનીને નથી થતું. પોતાના અને જેટલા પોતાના મોટા ભાગ્ય માનીને થાય એ એમાં બધું આવી જાય, આ બધા દોષ સ્વભાવ બધું નીકળી જાય. પોતાના મોટા ભાગ્ય માનીને કરે બધું થાય. પછી મહારાજે કહ્યું, હવે જો પ્રવૃત્તિ એવી છે, શાસ્ત્રીજી મહારાજ ત્યાં સારંગપુર હતા અને સવારના કથા કરી એટલે એમાં અનંતકોટી બ્રહ્માંડની વાત આવી. તો એક માધા ભગત હતા, માધાભાઈ, એમને થયું કે આ સ્વામી આવે ગપ્પા મારે છે એવું થાય મનમાં થયું. પછી સાંજે બીજી વાત આવી, મારા શાસ્ત્રી મહારાજે કહ્યું કે આ આ થડ છે મોટું થડ, એટલે ત્રીસ માણસ ખસેડે તો ખસે એવું થાય. તો શાસ્ત્રી મહારાજે કહ્યું, આજ્ઞા કરી માધાભાઈને કે આ ખસેડો ને. તો માધાભાઈ કહ્યું, સવારે તો એક ગપ્પુ માર્યું હતું, આ બીજું ગપ્પુ કે આ કેવી રીતે આ ખસેડાય, ત્રીસ વીસ માણસ જોઈએ તો ખસે, અને મને આજ્ઞા કરે છે આ તો ખસેડો. તો શાસ્ત્રી મહારાજે કહ્યું કે તમે અડાડો, હાથ અડાડો અને ચાલો આગળ. અને એવું કર્યું તો પાછળ પાછળ સ્થળ આખું આવ્યું. એમ ગલુડિયું કૂતરું હોય ને, આપણે દોરી જઈએ એ રીતે દોરાઈ ગયું થડ મોટું. તો જે પછી એમને થયું કે આ શાસ્ત્રી મહારાજ સમર્થ પુરુષ છે, એ હવે કંઈ આપણે જે રીતે ધારીએ છીએ એવું ફકીર કે બાવો કે આ નથી. આમ તો મનુષ્ય ભાવ ઘણો હતો ટૂંકમાં કે આ સમર્થથી આ બધા વાત કરે છે, સ્વામી સમર્થ છે, આમ છે, પણ કંઈ દેખાતું નથી. એટલે એવી જાતના ઘણા મનુષ્ય ભાવ આવે છે. પણ આપણે તો જે મોક્ષનું કામ છે એ કરે છે કે નહીં, પછી બીજી વાત ક્યાં રહી. એટલે પછી સોમા ભગત હતા, ઓલા દોરડા તૂટ્યા, છ દોરડા તૂટ્યા અને સાતમો દોરડો બાકી હતો, એક જ દોરડો. અને શાસ્ત્રી મહારાજે આજ્ઞા કરી, સોમા ભગત આ જઈને બાંધી આવો. હવે સોમા ભગતનું પોતાનું વજન, હવે એક દોરડા ઉપર બધું હતું, પણ કેટલો બધો વિશ્વાસ, કેટલો બધો વિશ્વાસ કહેવાય. આ થઈ ના શકે, આપણે બધા છીએ ને, ના થઈ શકે. આ છ દોરડા તૂટ્યા ને સાતમો દોરડો એ તો મરણીયો પ્રવાહ.
એ કરી બતાવ્યું. ઉપર કૂદ્યા અને કૂદે તો આમ ડોલે ને, પછી તૂટે જ દોડો. પછી દોડા બધા બાંધી આપ્યા, બધું કર્યું. તે શાસ્ત્રી મહારાજ કેવા પુરુષ! અને આ એટલે આ બધું બતાવે છે એ સ્વામી સમર્થ છે, જેમણે જ્યારે ઐશ્વર્ય વાપરવું હોય ત્યારે વાપરે, અમથા અમથા ન વાપરે બધું. ઓલા એ અમથા અમથા તો બધું દીધે રાખે, એવું ના કરે. અને એવામાં ઐશ્વર્ય હોય જ નહીં, બધા એ બધું બનાવટ હોય બધી. એટલે સ્વામીએ જે સ્વામીની સામર્થ્ય દેખાય એટલે એમાં વિશ્વાસ આવ્યો કે આ પુરુષ તો જો શાસ્ત્રી મહારાજ બધું કરી શકે છે. એમને પોતે અટલાદરામાં વાત કરી કે મારા બાહુબળથી હું આ મંદિર બનાવીશ. બધા રિસાયા હતા કે મંદિર નથી કરવું, આમ નથી કરવું. ઓલા ધર્માદાની વાત આવી એટલે તો સ્વામી કે આમ કરીને મારા બાહુબળથી મંદિર ઊભું કર્યું. એટલે સમર્થ છે. હવે બ્રહ્માંડો ઊભું કરી શકે, બ્રહ્માંડોની રચના બધી બનાવી શકે, તો આ મંદિરનો શું હિસાબ? પણ એ સેવા આપણને આપી છે. ટૂંકમાં આપણે આ ખાસ સમજવાનું છે. આપણી તો લાયકાત નથી અને કોઈ પણ આપણને સેવા આપી છે. એ સેવા આપવાનું કારણ આ સ્વભાવ ઘસાય અને જે આપણે એમાં જે પ્રવૃત્તિ કરતા આવડે, જે આવી સમજણ રાખવાની કે આ સેવા આપણને મળી છે, આપણને આ સેવા જડી નથી, સ્વામીએ ખાસ આપી છે આ સેવા, એવું મનમાં ધારીને તો અખંડ બળ રહે. અને આપણે સેવા મળી છે ને એવું બધું તાન રહે તો આપણે ખૂબ કરી શકીએ. પણ સેવા તો મળી છે અને આપણે કરીએ છીએ એ બધો ભાવ હોય, એ બધા ભાવ હોય, ટોપા ટૈડા ભાવ હોય, એ બધું કાઢીને એ શ્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી આ સત્પુરુષે સેવા આપણને આપી છે તો આપણે વધાવી લેવી અને પૂર્ણ મન દઈને આ સેવા કરીએ તો ઉકા ખાચરનું જે આ દ્રષ્ટાંત આપે છે બધું એ બધું સિદ્ધ થાય. પણ આપણને એમ રહે છે કે આ સેવા તો મારે માથે, હવે કોઈ ના કરતો હોય એ તો માથે આવે, એટલે એ બધા ભાવ નહીં. સેવા મળી. જે યોગી આપા હતા ને ત્યાં ગોંડલમાં અમારા વાસણ ઉટકતા હતા બધા યુવકો. તો સ્વામી બાપા રાજકોટ જતા હતા, એટલે બધા ફૂલ ડ્રેસમાં પાગ આગળ ચાદર ઓઢીને ઓલી અને આયા. સ્વામી કે લાવો જો એ વાસણ કેવા ઉટકાય છે. આ તો બહુ વચન જ બાપા છે, વાસણ કેવું ઉટકાય હોય ને કેવા ઉટકાય છે, મજા આવે સ્વામી બાપા મને. તો સ્વામી લીધું, સ્વામી કે એટલે આ તો ચીકણા છે, આવું ના જમાય. તો હરિભક્તો જે યુવકો કે બાપા હરિભક્તોના છે એટલે ચાલે હરિભક્ત એવું. અને ઠાકોરજીનો આવે તો એટલે એવા ભેદ પાડે. તો જે યોગી બાપા શું બોલ્યા કે ગુરુ હરિભક્તોમાં ઠાકોરજી જમે છે, જો આ ભાવનાથી ઉટકે છે કેવો આ વાસણ કેવા ઉટકાય સરસ. એટલે ભાવનામાં ફેરફાર હોય એટલે આપણે મહિમા સહિત એવું હોય તો કામ થઈ જાય. પણ આપણને આ મારે માથે આવી છે, આ છે, તે છે, એ બધા થાય પણ ખરું. આપણે બહુ પ્રેશર આવે એટલે બધું થઈ જાય, પણ એ જે મહિમાવાળું હોય ને એ ના થાય એને. અને એવા ભક્તોના દ્રષ્ટાંત અપાયા છે, જે ઉકા ખાચરના દ્રષ્ટાંત અપાયા એ બધા એ એટલે એવી રીતે જો આપણે મહિમા સહિત અને આ સેવા મળી છે, આપણે ભાગ્ય કેટલા બધા મોટા ભાગ્ય હોય ત્યાં સેવા શાસ્ત્રીમાં જે આપણને આપી છે એ રીતે આપણે સેવા કરીએ તો કામ થઈ જાય.